પરંપરાઓ ભિન્ન છે, છતાં પણ આદિકાળથી ચાલતી આવેલ કેટલીક પરંપરાઓ આજે પણ આદિવાસીઓએ જીવંત રાખી છે. એટલું જ નહીં પરંતુ તેને સુરક્ષિત પણ રાખી છે. તમને ખ્યાલ પણ નહીં હોય કે જંગલો, પર્વતીય વિસ્તારોમાં વસતા આદિવાસીઓ પાસે વિવિધ પ્રકારની વનસ્પતિઓ, ખાસ કરીને ઔષધીય વનસ્પતિઓ વિશે ખૂબ જ સારું જ્ઞાન રહેલું છે. અનેક સંશોધન દ્વારા પુરવાર પણ થયું છે કે જો આદિવાસીઓના આ જ્ઞાનનો ઉપયોગ કરવામાં આવે તો વિશ્વને વિવિધ રોગ માટે નવી દવાઓ પણ ઉપલબ્ધ કરાવી શકાય તેમ છે. Gujarat ના દક્ષિણ પૂર્વ પટ્ટીમાં આદિવાસીઓનો વિશાળ સમુદાય આવેલો છે, ત્યારે આશ્ચર્યની વાત તો એ છે કે આ આદિવાસીઓ પાસે ઔષધીય વનસ્પતિનું જ્ઞાન એટલું બધું હોય છે કે તેઓની પાસેથી આ અંગેનું જ્ઞાન અર્જિત કરીને આયુર્વેદ તેમજ એલોપેથીની નવી દવાઓનો આવિષ્કાર થઈ શકે તેમ છે. દર વર્ષે વરસાદમાં આવા જંગલોમાં આદિવાસીઓ જાય છે અને જંગલોમાંથી ઔષધીય વનસ્પતિ તોડીને લઈ જાય છે. આદિવાસીઓ ઔષધીય વનસ્પતિનું કુળદેવી અને દેવતાઓ સમક્ષ પૂજા કરે છે અને તે પછી મનુષ્ય અને પાલતુ પશુઓ માટે અલગ કરીને રોગ અનુસાર કૂટવામાં આવે છે. ત્યારબાદ ખાસ પ્રક્રિયા દ્વારા ઉકાળો બનાવીને ગામ લોકો દેવસ્થાન ઉપર ભેગા મળીને ખાખરાના પાનમાં આરોગે છે, જેની પાછળ તેઓનું માનવું છે કે વર્ષમાં એક જ વાર ઉકાળો પીવાથી તાવ, શરદી, પેટના રોગો સહિત ડાયાબિટીસ અને સાંધાના દુખાવામાં આખું વર્ષ રાહત મળે છે.
દર વર્ષે આ સમય આવીએ, વરસાદ પડે, જડીબુટ્ટી બધી પીલવાઈ જાય, પાંદડા દેખાવા લાગે ત્યારે આવીએ. પાંદડા દેખાય ત્યારે અમને દરેક જાતની જડીબુટ્ટી મળી જાય. ત્યારે કાંદા શોધેલા છે, એ લસણ શોધેલું છે, આદુ શોધેલું છે, જાંગી કોળ શોધેલું છે. મનુષ્ય માટે અમુક ઘણું કામ આવે છે. આ વાંદર પૂછ છે, તો વાંદર પૂછ ખરું ને, એ કંઈ હાડકું આમ તેમ ભાંગી ગયું હોય કે કંઈ મચકાઈ ગયું હોય તો એ બી એના જરા કંઈ લગાવી જાય ને તો સારું થઈ જાય. એ મનુષ્ય માટે પેલી જાંગી છે ને, તે આપણે ઉખાવી દઈએ ને, ચીરી પાડીને ઉખાવી દેવાનું, પછી ભૂકી કરીને પાવી દેવાનું, એટલે કોઈ બી રોગમાં એ કામ લાગે એવું છે. દોરી મછલી તે એ દોરી મછલી બી કામ લાગે. આમ એને કંઈ ડાયાબિટીસ હોય, કંઈ તેવામાં કામ લાગી જાય. પશુઓ માટે આ છે ને, આજે છાંટવાની છે, આ પાવાની નથી.
ઢોર માટે વંશાઈ લેવા આવેલા છે એમ. આ ડોગરે કાંકરે ચડેલા છે એમ. પછી આ વંશાઈ કાલે છે, રવિવાર છે, રવિવારે કાંઈ વંશાઈ દવા કરવાના છે એમ. ગાય હારું, ભેં હારું, બળદ હારું, ઢોર હારું, બધા હારું, કાંઈ ઝાડા ઉલટી નહીં થવું જોઈએ, કાંઈ ફુગરી પી નહીં આવવું જોઈએ, કાંઈ ખોડી ફૂંકાણ નહીં આવવું જોઈએ, જાનવરને કાંઈ કર નહીં છટકાવવું જોઈએ, એવી રીતે વંશાઈ લેવા આવેલા છે એમ અમે. આ વંશાઈ છે, જાંગ કોલો છે, સફેદ મૂછડી છે, પછી પછી છે તે કાંદો છે, દેવનો આદુ છે, એવું બધું લઈને બધો હોત કરવા આવેલા છે એમ અમે. આ જળબુટ્ટી છે, મોટો મધરો છે, નાનો મધરી છે, પછી ઠીકરી કાંડ છે, પછી પેલું આ આ વેઢો છે, ગાંડો વેઢો છે, વીડી છે, આ બધું હોત કરવા પછી આવવાના જવાના છે એમ.
અમારા વડવાઓએ આ ઔષધિઓ ઓળખવાની, પારખવાની, કઈ બીમારીમાં એ ઔષધિ કામ આવે એની જાણકારી અમને અમારે વડવાઓને આપી છે. એ પેઢી દર પેઢી જે પરંપરા છે એના અનુસંધાને આજે અમે આવ્યા છે અને વર્ષમાં પહેલો વરસાદ થાય પછી આ ઔષધિઓ લેવા અમે આવતા હોઈએ છીએ. એમાં બે પ્રકારની ઔષધિઓ લીધી છે. એક તો પાળેલા પશુઓ માટેની અને બીજી અમારા માણસો માટેની ઔષધિઓ લીધી છે. અને આમાં સેંકડો પ્રકારની ઔષધિઓ આવતી હોય છે જે અમે દર વર્ષે એક વખત આપીએ. ઝાડા અટકાવવા માટેની હોય, પેટમાં દુખાવા થતા હોય તો તે બંધ કરવા માટેની હોય, ઉધરસ હોય, શરદી હોય એને સારું કરવા માટેની હોય, સાંધાના દુખાવા માટેની પણ હોય. એ જ રીતે ડાયાબિટીસ જે ખરું શુગર, એના માટેની પણ ઔષધિઓ લીધી છે. તો આ વર્ષમાં એક વખત અમે ઔષધિઓ આપી દઈએ પછી આવી બીમારીઓ વર્ષ દરમિયાન નથી આવતી. એ એક અમારી પરંપરા છે.
તો આ ઔષધીય વનસ્પતિને લઈને વ્યારા ખાતે આયુર્વેદ ડોક્ટરની પ્રેક્ટિસ કરતા ડોક્ટર અતુલ દેસાઈનું કહેવું છે કે જંગલોમાં ઉગતી ઔષધીય વનસ્પતિમાં માલકાંગણી, સફેદ મુસળી, આરપોકંદ, જંગલી બટાટા, રગત રોયડો, અર્જુન સાદડ, પાદળની છલ, ટેટોની છાલ, કેસુડો, સાયુ આંબા, લોમડી, ડવલા, મોખા, જંગલી સરગવો, શતાવરી, ઉમરો, વડનો સમાવેશ થાય છે, જે એન્ટીઓક્સિડન્ટ હોય છે.
વર્ષા ઋતુની અંદર Tapi અને ડાંગ જિલ્લામાં સામાન્યતઃ વિદારીકંદ, કવચા, રોહિણી, સતાવરી, મામેજો, બીયુ અને ધોળી મુસળી ના વનસ્પતિઓ પ્રાયતઃ આરામથી ઉપલબ્ધ થઈ જાય છે. અને આ બધી વનસ્પતિઓનો એક માસ્ટર ફોર્મ કન્ક્લુઝન એ છે કે આ બધી વનસ્પતિઓ એન્ટીઓક્સિડન્ટ છે, એન્ટી ડાયાબિટીક છે, એન્ટી રિજુનિવેટિક છે. ઇન the sense ઇમ્યુનોમોડ્યુલેશનનું કામ કરે છે કે જે તમને શરદી, ખાંસી, તાવ, વા, ડાયાબિટીસ એ બધા સામે રક્ષણ આપે છે. અને આ સિઝનમાં એક કુદરતી સ્વરૂપમાં તમને તાજી પ્રાપ્ત થતી હોવાથી તમે સ્વરસનો ઉપયોગ કરીને તંદુરસ્ત રહી શકો છો.
એટલે કે જો જોવામાં આવે તો આ જંગલોને સેક્રેડ ગ્રુવ્સ અર્થાત પવિત્ર જંગલ કહેવામાં આવે છે. સાધારણતઃ લોકો આ બાબતને આદિવાસીઓની અંધશ્રદ્ધા કે અજ્ઞાનતામાં ખપાવી દેવામાં આવે છે, પણ વાસ્તવમાં આદિવાસીઓની આ માન્યતા થકી જ વનસ્પતિ અંગેના તેઓના જ્ઞાનનો ઉપયોગ કરવામાં આવે તો માનવ સમુદાયને ઉપયોગી નીવડે એવી અનેક વસ્તુઓની ભેટ આપી શકાશે. Nirav Kansara, Nirmana News, Tapi.